નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આદુ ચાનું નામ સાંભળતાની સાથે આપણે આપણા મનમાં ઉપરની તાજગીનો અનુભવ કરવા લાગીએ છીએ. ખાસ કરીને શિયાળાની ઋતુમાં અથવા જ્યારે પણ તમને થાક લાગે ત્યારે આદુની ચા પહેલો વિકલ્પ લાગે છે. આદુમાં રહેલા ઔષધિ ગુણો અને તેને ખૂબ જ ખાસ બનાવે છે. તે રોગ ત્યારે મિત્રો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં, શરદી અને ખાંસી મટાડવા અને પાચન સુધારવામાં પણ મદદ કરે છે. ઘણીવાર લોકો આદુને છીણીને અથવા ક્રશ કરીને ચામાં ઉમેરે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે કઈ પદ્ધતિ વધુ ફાયદાકારક છે. કેટલાક લોકો તો માને છે કે ઝીણું આદુ વધુ પોષક તત્વો મુક્ત કરે છે, જ્યારે અન્ય લોકો કહે છે કે ઝીણું આદુ ધીમે ધીમે તેના પોષક તત્વો મુક્ત કરે છે, જેનાથી ચા વધુ અસરકારક બને છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ચામાં આદુ ઉમેરવાથી સાચી રીતે તેને ક્રશ કરીને છે તેને ઝીણે છે? ચાલો જાણીએ બંને પદ્ધતિઓના ફાયદા અને ગેરફાયદા. તમારા માટે કઈ પદ્ધતિ યોગ્ય રહેશે? જે તમે આદુ છીણીને ચામાં ઉમેરો છો ત્યારે તે તરત જ તેના પોષક તત્વો અને રસ મુક્ત કરે છે. ત્યારે છીણેલું આદુ ઉચ્ચ ત્યારે માત્રામાં શોગાઓલ અને જંજરોલ મુક્ત કરે છે, જ્યારે શરીરમાં ત્યારે બળતરા ઘટાડવામાં અને ત્યારે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તે ઝડપીથી ઓગળી જાય છે અને જેનાથી ચાનો સ્વાદ મજબૂત અને મસાલેદાર બને છે. જો તમે મજબૂત આદુવાળી ચા ગરમ તે આ પદ્ધતિ શ્રેષ્ઠ. છીણેલું આદુ ઉમેરવાથી વધુ પોષક તત્વો બહાર આવે છે અને તે ઝડપીથી ઉકળે છે અને વધુ મજબૂત સ્વાદ આપે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.